જય મોગલ જાય મણિધર જાય વડવાળી જાય કબરાવાળી બાપ તળાજામાં જો કે હું એને દુર્ઘટના કહું છું તો છે જ પણ એને દુર્ઘટક કહેવામાં આવે છે અને બીજી વાત કે જો કે અસલ આયર આવું ન બોલે બોલે જ નહીં અસલ આયર બોલે જ નહીં કારણ કે આદી આદિ આવડથી માંડીને મારા મામા અને ભાણેજના નાતા છે આદિ આવડથી મામા ભાણેજના નાતા છે પણ આ આયર આવો શબ્દો કોઈ બોલે નહીં કારણ કે આયરને ખબર ગમે તો ભાણે જ છે મારો ભાણે જ કદાચ છે હામો થાય તો મામાની જાતું કરવાનું નિમ છે કે ભાણે જ છે આપણો ક્ષમા કરી દો પણ આ આયર આવું બોલે નહીં આ એક ધાનનું ધનેરવું છે ધરતીને ભાર રૂપી છે તો હું અઢારે વરણને કહું છું આ અઢારે વરણનું અપમાન આયર કર્યું છે કોણે આ ધાનના ધનેરવો કહું છું એને કારણ કે એના માણસાઈ છે ને માણસ હોય તો આવું બોલે નહીં ને આથી મારા કરતાં કદાચ એક બે વર્ષ નાનો કારણ કે હિત તમે ગટકાવી ગયા છે તો આવો વર્ષનો ઉઠી અને આ જે વઘારે છે આના નામની અકલ બુદ્ધિ વગરનો એને એટલી ખબર નહીં હું શું બોલી રહ્યો છું બીજી વાત મને દુઃખ એ થાય છે કે એની હેરે બેઠા હતા એને કંઈક બુદ્ધિ નહીં હોય ઠા મૂકી એ ભાઈ તું આ હું બફાટ પરસ બંધ કર હાથમાં માયક લઈ લેવા નવ બોલ્યામાં ગણ જાણતા તો બોલાય આવું બોલાય નહીં આ ધાનના ધનેરવા તને ખબર નથી જો કે આયર તો આવું બોલે જ નહીં પણ હું એટલું કહું છું કારણ કે અહીંયા હજારો આયર આવે છે મારી પાસે હજારો અઢારે વરણ મોગલને માને છે મણિધાર વડવાળી કબરાવાળીને હજારો આયર્સ અને નેવ ટકા આયરની અહીંયા પણ સેવા છે આ વરવાળી કેટલી નેવ ટકા વરણ અઢારે આવે છે નેવ ટકા અહીંયા આયર આવીને સેવા કરે છે માની રાત દિવસ પણ હું એટલું તો ફરી ફરીને કહું છું આયર આવું બોલે નહીં આ આઈના આદેશ છે વડવાળી મોગલના પણ તારા કહેવાથી ધરતીને તું ભાર રૂપી છે તારા કહેવાથી કે અમારો મામા મામાભાણે જે પરંપરાનો નાતો છે આદિ અનાદિનો જે નાતો છે એ તારા કહેવાથી તૂટશે નહીં સમજી લેજો તારા જેવાની જરૂર છે સમાજમાં કારણ કે બધાય હારા હોય તો તારા જેવા કાગડાની જરૂર તો છે ને સમાજમાં એમ હારાની હારે કાગડાની જરૂર પણ મને દુઃખ એટલું થાય છે હૈ આ હીરો જો કે તમે બધા ચારણો હારે જ છો અઢારે વરણ છે અમારી યારે પણ આહીરો મને દુઃખ એટલા માટે થાય છે કે એક અમારી ભગવતી એમાં તમે આવી ગયા અમે આવી ગયા અમે તમારા ભાણે જ છે તમે મહાળ છો દુઃખ સાથે મને કહેવું પડે છે કે આ ખોદ્યું બોલતો તો ધરતીને ભારરૂપીએ ધાનનું ધનેરવું તમે એને એટલું ન કીધું તું આ શું બોલેશ હું ધોખો નથી કરતો આ હીરો કારણ કે આપણે મામા ભાણે છે આ તમારું અપમાન છે એટલું અમારું છે ને અમારું છે તમારું છે કારણ કે અમારી આયર તમારું દસ ગણું અપમાન થયું છે અમારું થયું કારણ કે મને કહે છે કે આ તમારા મામા આવા મેં એકદમ અમારો મામો બોલે જ નહીં આવું અમારો મામો બોલે જ નહીં આ આયર આવું બોલે જ નહીં કીધું ગમે હોય તો આયર આ શબ્દો બોલે નહીં હું ખરીખરીને કહું છું આયર ન બોલે આવું પણ એક જ કહું છું આ છત્રી કલાક થઈ ગઈ કાલ રાતનો બનાવશે મને એમ કે પછી વાત પછી વાત મને ગણાય વડીલોના ફોન આય બાપુ કેમ નથી બોલતા કીધું બોલીશ સમય આવે જોવા દો મને કંઈ મને દુઃખથી કા છત્રી કલાક વહી ગઈ કાલ કાલનો શાપ બનાવો અને કોઈ આયરે ભલે વિડીયા એક બે મૂક્યા છે મારા વિકે મામા હુબલે મૂક્યા છે પછી કલાકાર મામા છે એને પણ માયા મામાએ મૂક્યા છે બે ત્રણ આયરે મૂક્યા છે પણ મને દુઃખ સાથે જો આવી રીતે કોઈક ચારણો બોલ્યો હોત તો તમે આયરના કેટલા વિડીયા વાયરસ થાત મને આનો જવાબ દો થાત ને તો આ તો ભગવતીનું અખિલ બ્રહ્માનું જે સંચાલન કરનાર છે હજાર હાથવાળી છે એના તમે કાપડા લુગડા ઉતારી આયર મને તમારાથી કોઈ વાંધો નથી પણ મને વાંધો એ જ થયો કે ખાલી તમે વિડિયામાં એને ઠપકો દીધો હોત ને કે હે નેફા એ ધાનના ધનરવા તું શું બોલો સા તો મને આટલી છે ને આવત છત્રીસ કલાક થઈ અને કોઈ આયર વિડીયો તમે નથી દીધો હું એવું નથી કે તમે જ્યો હું તો નાદ પાડું દેશો નહીં પણ હું એટલું તો કઉ છું હે ચારણો આયરની એકતા જોઈ લ્યો ચારણો એકતા જોઈ લીધી આને એકતા કહેવાય ખરેખર હું તો દાદ દઉં છું એનામાં એકતા રાખે અને રાખતી આવે પણ ચારણો હવે તો સમજો તમે હવે તો સમજો એ ભલે દીધા છે આયરે વિડીયા હું કોઈનો વિરોધ નથી દીધા છે મામાએ એક બે મામાએ દીધા છે વિકે મામાએ દીધા છે બીજા કલાકારમાં માય દીધા બે ત્રણ દીધા છે દુઃખ થયું દે તો આટલા આયરો છો તમે કોઈ એમ કીધું કે ધાનના ધનરમાં પાપી રાક્ષસ આ તું શું મા વિશે બોલો હોનબાઈ વિશે હોનબાઈ કયો તો એને કદાચ કબરા વાળી તો એ પણ મને દુઃખ થાય છે દુઃખ એટલા માટે થાય છે કે હજી ચારણો બેઠા છે હજી આયુ બેઠી રાફડા ખુલા નથી હો રાફડા હુના નથી અને આ યજ્ઞ હવન છે પણ આયર તું આયર તો છો જ આયર હોય તો આવું બોલે જ નહીં આયર છો જ તું આયર બોલે જ નહીં કારણ કે આયર છે ને ક્ષમા કરવા વાળો છે આયર બોલે જ નહીં મારી પાસે હજારો આયરાણી આવે છે આયર આવે છે અઢારે ઉરાણ આવે છે હજારો આયરાણી આયુરો અહીંયા સેવા કરે છે મોગલ પણ તું એ ધરતીને ધાર રૂપી છો પણ આજ મારે માતાજીની આરતી કરીને કહેવું પડ્યું કે મા આનું તું કાંઈ દીકરીએ દીવો વડવાળી રહેવા ન દેતી જો આવા પાપીઓ બે ત્રણ હશે તો મામા ભાણેજના નાતા ઉપર મામા ભાણેજની પરંપરા માણા મામા મામા ભાણેજની જે એકતા છે આ તોડી નાખશે હૈ આહિરો તમારા હપને મને બહુ આનંદ આવે છે કે ધન મોગલ તમારી એકતા રાખે ને હપ રાખે પણ જો અમારા ચારણ કોઈ તમારા વિશે બોલ્યો જ નહો તો તમારા હજારો લાખો વિડીયો વાયરસ થાય મને આયરો દુઃખ થાય છે તમારો અને આ આ માના લુગડા ઉતાર લીધા તે હું તમે બોલતા અને અહીંયા બે ત્રણ જણા કોઈ એના જવા ને બેઠા હતા હું તો એને ધનેરવા કહું છું ને કે સંભળાય નહીં તો ઊભું થાય ને બીજું જવાય કે આ તું શું બફાટ કરસ રાખશસ મને બહુ દુઃખ થાય છે કારણ કે મારી પાસે હજારો આહિરો અહીંયા સેવા કરે છે આ મોગલને ઉજળી કરી છે પણ મારા કચ્છના આયરો છે ને ખમીરવત્તી છે એટલે કાઠિયાવાડ ખમીર વધતી છે પણ કચ્છના જે મારા આહીરો છે ને એને બધાને દુઃખ છે ખૂબ એને લાગણી દુભાણી છે ચારણ પ્રત્યે એને ખૂબ દુઃખ લાગ્યું છે કે અમારા ચારણ આઈનું અપમાન કર્યું એમાં મેં છે ખૂબ દુઃખ લાગ્યું છે પણ મઢડાવાળી જે ગંગાનો અવતાર અને પાછો તું એમ કે તને ખબર ન પડે માણા કીધું છે ને પાણા ન હોય પણ પાણી જ બેઠા હોય નવ ગણ નવગણ હોય પણ તારાથી ના આ બોલાયને તે એક તો બોદડ પરિવારનું અપમાન કર્યું છે કે જેને આંતડા નિસવી નાખ્યા છે બોલી બોલીને ચારણોને કવિઓ કવિતા લખી અને તું એમ કહે ચારણે મરાયો પહેલાં તો દેવા બોદડના પરિવારનું અપમાન કર્યું છે કાલકો કે એમ કહે છે કે આ ચારણોએ મરાવ્યો હતો દેવાજ બોધડે ક્યાં દીકરો દીધો આ એનો રથ ઇચ થયો એને તો નહીં ખબર પડે પણ હું કહું છું કે જબરજસ્ત દેવાજ બોદડના ઇતિહાસના આને ધક્કો લગાડ્યો છે શું બોલે છે કે દીકરો મરાવી નાખ્યો અમને ભાવીને બજાડ્યા માતાજીની કે દીકરીને એની માતાજી ગાળ બોલે છે પણ એટલું ધ્યાન રાખજો ત્યાં દેવાય બોદળની જે ફરતીમાં ગામો ગામ મેં અહીંયાથી હુકમ કર્યા છે આયરો તમે કોણ છો કે વાહની પેટી તમને યાદ કરશે દેવાજ બોદળનું તમે ટેચ્યુ બેહરો તમારો ગામમાં ગયો કે વાહની પેટી યાદ કરશે કે અમારામાં આવા અડાભીડ થઈ ગયા પાસે અડાભીડમાં તે પાણી ફેરવું છે રાક્ષસ પાણી ફેરવું છે આવાડા ભીડો આવ્યો થઈ ગયા અને તું આવું બફાટ કરશ કારણ કે તારો આહાર નહીં હોય શુદ્ધ નકર તો તું આવું બોલત નહીં કારણ કે તારો ખોરાક વિકૃત હોય એટલે તારી ભાષા વિકૃતો જ હોય બીજી વાત કે દેવાયત બોધનનો તે ઇતિહાસને જેને કહેવાય કે ઇતિહાસની માથે તે ધૂળ વાળી દીધી પણ એ ધૂળ ચારણો બેઠા છે ને જ્યાં હું દેહ દીધી લાગવા દઈએ અને પરંપરા છે આહિરો અને ચારણોનો જ રિવાદો આદિ આવડતી છે પણ આવા કદાચ ધાનના ધનલમાં બોલાયથી ફરક નથી પડવાનો પણ મને દુઃખ એટલું થાય કોઈ આયુરે વીડિયા ન મૂક્યા કે બાપુ તમારી વાત સાચી છે આ આપણી આયુનું કામ છે જે એ પોતે પૂજે એ ચારણની જગદંબા છે અઢારે વરણની માં છે આ કોઈ ચારણની નથી અને અમે ચારણ હોય તમારા ઇતિહાસ ઉદળા રાખ્યા અરે હું તો આયુરોને કહું છું બાપ મજૂરી કરો અને હું લાઈવમાં કાયમ બોલું છું કે આયરાણી કદાચ તકનું લાવીને ખાતી તો પાંચ મહેમાનને આયુરાની એક બાપ રોટલો ખાઈને જાઓ તમને સારું દીધું તમે અમને જ દીધો અમારે કોઈ વખાણ કરવાનો હોય આવા અમે બોલી ચારણો છે પણ અમને બહુ દુઃખ થાય છે મને મારી સમાજના ફોન આવે છે કે બાપુ તમને શું થયું તમે બોલતા નથી તે કહેવા વાળા કીધું બાપુ એની રીતે બોલશે પણ મારું કંઈક જુદું છે બોલ કાકે આ એનું ઓઢણ છે ને આનો પરિવાર બેઠો છે સમજી લ્યો પણ અગિયારસો નાળિયેર હાથ ચોવીસ કલાકના જાય છે અગિયારસો હવા અગિયારસો પંદર થી સત્તર કિલો યજ્ઞમાં ઘી જાય છે પણ વડવાળીને એટલું કહું કે હે વડવાળી જો ધૂપેડું આ ચારણનું લેતી હોય ફરતી તો આને મહિના નો થવાથી કારણ કે છ મહિના તો મોગલ માટે છ વરસ લાગે છે તારું નખો ધાવાનું છે કારણ તે અમારા એક મામા ભાણીને એકતા તોડવા બેઠો છે પણ આયરો બહુ હમદાર છે આયરોને ખબર છે કે આવા ધાનના ધનરવાન માના નહીં કારણ કે અમે મામા ભાણે છે થતા આવ્યા છે પરંપરાથી અને રહેવાના છે પણ તે જે આ બફાટ કર્યો છે ને તને સમા લાયક તો તું છો જ નહીં પણ મારા ચારણોનો એટલું કઉ છે હાઈ ચારણો હવે તો સમજો હું કાયમ માટે કહું છું આપણી ભગવતીનું અપમાન થઈ રહ્યું છે આપણી માના ગુણગાણ ગાવાય આ તમે એના ઇતિહાસ સુધળા કર્યા તો તમને કીધા ને કે માગણ કોમ છે ને એને બે રૂપા દે આની ઓકાત શું છે આની ઓકાત છે આ કઈ હજે મને બહુ દુઃખ થાય છે અતિ દુઃખ થાય છે બીજાની ગોળે સુધરેલ પાછા હું ચારણ છો અભણ પણ મને દુઃખ એ થાય છે ભલે મેં ચારણો તો આ વિરોધ વિરોધ કર્યો છે ને એ તો વિરોધ કરવાના છે અને પોલીસ કેસે કરવાના છે લખાવવાના છે પણ આ વડવાળી જો તને કમો તે મારે નહીં ને તો તો વડવાળી વડવાળી નો કહેવાય સાંભળી દેજે કારણ કે તઈ આઈનું અપમાન કર્યું છે હાય તારો દીકરીએ દીવો વયો દાય છે રાક્ષસ તારો દીકરી દીવો હોય જાય તે અમારી આયનું અપમાન બઢડાવાળીનું એમાં આયા વિકે છે કારણ કે તત્વ એક છે નામ જુદા છે તો એ ધરતીને ભાર રૂપી છો અને અમારે અહીંયા હજારો મારી પાસે આયરો આવે છે એક માના પડ્યા બોલ માથે ઉભા રહી જાય છે આયરો કચ્છના ખમીરતા આયરો હાલ દેખાડું તને તે જોયા નથી આયર કારણ કે તારા સંસ્કાર જ આયરના નથી તને શું કહેવાનું આવે છે અને આયર આ બફાટ ન કરે બાપ આયર ન બોલે બધાને ખબર પડી ગઈ છે આયર આવું ન બોલે બાપુ એટલે મેં કીધું છે આયર આવું બોલે નહીં આયરના શબ્દ છે નહીં એટલે કીધું આવ્યું છે ને કારણ કે હું કોઈ કારણને માનતો નથી જેની ભેળે હજાર રાત્રે હું કોઈ કારણને માનતો નથી હો ચારણ સૌ હું કારણ રાખો હોઉં હું ના ઘરે પણ આ જે મેં શબ્દ દીધા છે મને દુઃખદ સાથે થયો માને ધૂપ કરી માને કીધું મા આ ધૂપેલામાં જોત થાય મા એવું તારે કરવાનું છે કે આના ઘરમાં કાંઈ રહેવું ન જોવે મોગલ અને જો પેલામાં જોય કરી છે વડવાળી મોગલે આરતી કરી તો એમાં જોત થઈ છે હું તને આયર સમા ક્ષમા હું નથી કરતો કારણ કે હું ચારણ મેં દુઃખ માગ્યું નામનો નાશ કર્યો છે મેં નામનો નાશ કર્યો છે હું તારું નામ લમા તને બીજી ખબર તળાદામાન કર અમારી સાય નેહડી અહેભાલવાળાના દીકરાને ઉભો કર્યો છે તારી ઓકાત છે તું બોલી હગ્યા એભાલ વાળાને ઊભો કર્યો છે એના દીકરા આણાવાળાને અને આ આય પણ એ ગયા છે આય કાગબાઈ નાગભાઈ તું જો આય મોગલ અહીંયા ગઈ હતી મહેમાન ગતિ સિપર લઈને ગઈ છે આજની તારીખમાં બાબરિયા ધાર છે એ ચારના પરિવારો છે એ વસ્તુ એને અઢારે વરણ માની રહ્યા છો તું કદાચ ન માનતો કે અમને ફેર નહીં પડે પણ અમારા મામા ભાણેજના નાતા માથે હે આયાર તું તો એક ભાર રૂપી છો તું એક ધરતીને ભાર રૂપી છો તે અમારી જગતંબાનું અપમાન કર્યું છે આ વડવાળી તને સો મહિના નહીં થવા દે કારણ કે હું આક્રોશથી બોલું છું મને દુઃખ થાય છે કોઈ આયુ વિડીયો ન દીધો કંઈક રાક્ષસ આ તું શું બોલી રહ્યો છો આ ચારણ સમાજને અરે આપણું જેને કહેવાય છે ઘેઠું જોયા જેવું થાય છે પણ

કે મરનાર બેનને બોદડા જેને કે જીભાન આપી કે બેન સુમલદેવ મારું પ્રાણ જાય છે પણ હું નવ ઘરનો વાર નહીં વાંચવા દે ને એ નવ ઘરને દેવાજ બોદડે પોતાનો દીકરો દઈ દીધો કોકે પૂછ્યું કે આ આ દીકરા દે આ ઘર કે હા આ ઘર દીકરા દઈ દીએ બીજાની ખબર નથી અને એ દેવાજ બોદડે દીકરો દઈ દીધો ઉગો અને આ રાણી જેમ ગારો સુધી જાય આમ આખું માથે હાલી નીકળી ગઈ અને ઇતિહાસને અમર કરી દીધો પોતાનો દીકરો દઈ દીધો અને ઇતિહાસ માથે તે કોડા માર્યા છે તો એ ધરતીને ભાર રૂપી છો હેટ કસ્ટ તું નકામો છો મને બહુ નફરત આવી ગઈ છે કે આને શું કહેવું મારે મને દુઃખ થાય છે કે તું થી આયરનો આ શબ્દ બોલો આ પાછી વાત હું રીપ્રેસ જ કરું છું આયર આ શબ્દ નો બોલે બોલે જ ને આયર ન બોલે બાપ ટકનું લેવીને ખાતો હોય તો ભલે અને કદાચ કરોડોપતિનો દીકરો આયર આ શબ્દો કોઈ દી ન બોલે કારણ કે મને આ વાત ઘરે ઉતરતી નહીં અંદરથી આત્મો ના પાડે છે ના વડવાળી ના પાડે છે આયર આ શબ્દો બોલે નહીં ચારણો આયરને આપણે મામા ભાણે છે અને રહેવાના છે અને થતા આવ્યા છે આદિ અનાદિથી રિયાસી અને રેવાના છે પણ આવા ધાનના ધનેરવા બોલેથી આપણે કોઈને કાંઈ વાંધો નથી પણ વાંધો એ છે કે આનો વિરોધ કરો આનો એકનો જ હું વિરોધ કરું છું કેનો આનો એકનો જ વિરોધ કરું છું અહીંયા મારી પાસે હજારો આયરો આવે છે આજ એને શરમ આવે ને કે આપણે બાપુનું શું આપણે કહેવું નહીં આ આ આ સમાજ રૂપમાં એક ભારરૂપી છે આવું આયર કોઈ બોલે જ નહીં આ આયર બોલે જ નહીં અહીંયા હજારો આયર આવે છે મારી પાસે આપણે પાણી માંગો દૂધ આપે ને દૂધ આપો તો જેને કહેવાય શરબત આપે એવા એલો આવે છે મારી પાસે પડ્યો બોલ જીલવાવાળા છે પણ તું એક ધરતીને ભાર રૂપી છો આ શબ્દો કોઈ બોલે નહીં બીજી વાત કે ચારણો આની ઉપર આ એક જ વ્યક્તિ માથે હોય એનો બીજો કોઈ ભાઈ નહીં આ એક જ વ્યક્તિ માથે કાયદેસરનું કાર્યવાહી કરવાની છે કાનૂનની જે પ્રમાણે કાનૂનને જે નેમ છે જે કલમ લાગતી હોય એ મુજબ આની ઉપર ગુનો આપણે કરવાનો છે અને મારા ચારણોને ખાસ કહું છું હે બાપ ચારણો આ વડવાળી બેઠી છે કોઈ ભડકાઉ ભાષણ ન દેશો કોઈ અપમાન થયું બોલશો કારણ કે આયર અને ચારણ બે આદિ અનાદિથી છે આવા કોઈ ફેર ચારણ આયરો બહુ હમતદાર છે હમદાર છે ડાયા છે વિધવાનો છે હમદેદ છે કે ચારણો અમે મામા ભાણનો નાતો છે કોઈ દી આદિ અનાદિથી હાલ્યો આવશે દી જવાનો નથી અને કોઈથી કોઈની કેવડ નથી પણ આ વાત કોઈ બોલે ને તો આપણે એનો સંઘ છોડી નાખવાનો બીજું ચારણો ચારણો તમને એટલું કહું છું કલાકારને કહું છું એમાં હું આવી ગયો બધા આવી ગયો બને ત્યાં સુધી એ ઘરનું નહીં પણ એ તળાજાનું પાણી ન પીતા હો પાણી પીવાનું બંધ કરી દો બહારનું પીવો પાણી ત્યાં કદાચ જાઉં તો હારે લઈ જ પાણી ન પીશો કારણ કે આપણું માની જે ધરતી ઉપર લઈને અપમાન કરે ને એનું પાણી ન પીવાય ગામનું પાણી ન પીશો બસ યુદ્ધ થયું હતું રામ રાવણનું અને જટાવ્યું કે આપણી માનું તેડી ગયો હોય લંકામાં અને એના જો આપણે તો આવી જાય એક ગીધ હતું જેને પક્ષી હતું એનામાં એટલી બુદ્ધિ હતી અને એને એટલું કેવું પડ્યું કદાચ મરી જાય તો બેતર છે પણ હજાર આપણી માને તેડી ગયો હોય લંકાની ની માલકો રાવણ તો પછી એનું આપણાથી માઉસ લોહી ખાવાની વાત થઈ પણ એનું પાણી ન પીવાય એક પક્ષીને જનાવરને ખબર પડી જાય જટાયું ને તો તને શું કહેવું અમારે અરે ફટ છે તને આયરાવો શબ્દો બોલે જ નહીં ચારણ વિશે બોલે છે ચારણ ની દીકરીનું તે લુગડું ઉતાર્યું છે ચારણ ની દીકરીને ગાય અરે તો ધરતી ને ધબા રૂપી છો ભાર રૂપી છો આ વિડીયો એટલા માટે તો મને દુઃખ લાગે છે અહીંયા મારી પાસે હજારો આયરો આવે છે હજારો કે બાપુ બોલો પણ આયરો બધા જાણે છે કે સમાજમાં આવો હોય અને હોય ભાઈ સમાજમાં હોય આવા જો ગોરખોદિયા ન હોય તો પછી કોને હારા હિણાની ખબર કેમ પડે પણ આને કાયદેસરની આના ઉપર કાર્યવાહી કરો પણ ચારણોને અને આહિરોને આપણા જે મામા ભાણેના નાતા છે આપણી જે પરંપરા છે બાપ એ આપણે એક રાખવાની છે કોઈની વાતમાં આવવાનું નથી અને આની માથે કાયદેસરની કાર્યવાહી કરી અને આની માથે પગલાં કાનુ લેશે કાયદેસરના પણ હે આહિરો મને દુઃખ એટલું થાય છે કે તમારોનો વિરોધ કેમ નથી કરતા બાપ તમને કાંઈ વાંધો છે આનો વિરોધ કરો કારણ આ આપણી મામા ભાણેજની લાગણીને એકતાને પરંપરાને આદિ અનાદિથી જે આવડ વખતથી નાયુ આવે છે એને આ તોડવાનું કામ કરી રહ્યો છે તો આનો સંઘ છોડી દેજો આયરો હું તમને જા કોઈ પણ એમાં હું હોય તો ભલે મારાથી ને વાત કરું કદાચ હું જો કોઈ સમાજ વિશે બોલ્યો ને તો મારો સંઘ છોડી દો આ અઢારે વરણને લઈને આલેશ એક વરણને લઈને નથી હાલતી અઢારેય વરણ ચારણ હોય રબારી ભરવાડ આયર મેર કાઠી દરબાર રબારી ભરવાડ મેઘવાડ કદાચ દલિત હોય તોય ભલે સમજી લે વાલ્મીક હોય તોય ભલે મુસલે એ માન હોય તોય ભલે અને દેવી પૂજક હોય તો ભલે કોઈ પણ વરણ હોય ઠાકોર હોય તો ભલે એ અઢારે વરણને મોગલ લઈને હાલે સાહેબ પક્ષપાત નથી મને કેટલાના ફોન આવ્યા કે તમારા મામા બોલે મેં અમારો મામો છે જ નહીં એ ભાઈ બોલતો નહીં કીધું મામો નથી એ કે તમારા મામો જ બોલે મેં અમારો મામો આવું બોલે જ નહીં આ આહિરના શબ્દ છે ને આયર આવું બોલે નહીં મેં એને એ પણ કીધું છે મેં આયર આ શબ્દ ન બોલે કારણ કે જે દીકરા દઈ દેતા એ આ કાર્ય ન કરે પણ એક જ દેવાય બોદરની પરિમા જેને ગામડે ગામડે હું ખુદ મુકાવું છું કે આયરની પરતીમાં તમારે અને મારા આવા આહિરોને હું જાહેરમાં કહું છું બાપ તમારા ઘરે મકાન રાખો કાચા રાખો બંગલા રાખો પણ એમાં એવું લખો આહિરનો પણ તે આહિરના શબ્દ માથે ધબો લગાડ્યો છે ધબો આવું તું બોલો દેવાય બોદળે જેને કહેવાય એક બેનની જીભાન માટે એક જેને દીકરો દઈ દીધો અને તે ધબો એનો ઇતિહાસ માટે તે ધબો લગાડી દીધો છે હૈ ચારણો તળાજાનું પાણી ન પીતા અને કદાચ જાઓ ને તો પાણીનો શીશો હારે લઈને જાયજો ત્યાં સુધી ધાન આખજો જો કે મેં તો ધાન નાખી દીધી સ્વરવાળીની માં તારું ધૂપેલું ફેરું બે કિલા હવા બે કિલાનું માં એનો વંશ ન રવા દીધી આ એક નો હો બીજા નહીં આ એક નો જ આ ગીગાનું કઈ રહેવું ન જ હોય ગીગાનો એકનું જ ઘરનું બીજાનું નહીં આ એકનું જ હણે ને હણો આ ધબા રૂપી છે આજ ભગવતીનું અપમાન કરી રહ્યો છે આજ અમારા મામા ભાણેજના જે આદિ અનાદિથી જે નાતા છે અમારી એકતા છે એના આ રાક્ષસ તોડવાનું કામ કરી રહ્યો છે આ છે એને માફીની લાયક નથી અને આના વડવાળી મોગલ પણ માફ નહીં કરે મારી પાસે હજારો આયરો આવે છે અહીંયા અને કચ્છના આયરો તો હમજી ગયા જાણી ગયા છે કે આવા બફાટ કરે એની વાતમાં આપણે આવાય નહીં બાપુ આવા તો બફાટ કર્યા રાખે આપણે એની વાતમાં અવાય નહીં પણ આવવાની જરૂર છે સમજી ને ધનેરું છે જેની કહેવાય ભાર રૂપી છે અને આયર આ શબ્દ ન બોલે હું ઘડીએ વડીએ કહું છું કે આયર આવું બોલે નહી આયર ન બોલે આયર આ શબ્દો જ ન બોલે ન બોલે કોઈથી ન બોલે કારણ કે આયર તો પહેલી કોમ છે યોધી વંશી છે ચારણો અને આહિરોને જેને કઈ આદિ અનાદિથી નાતો છે આ આપણી એકતાનું તોડવાનું કામ કરે છે આયર આ શબ્દો બોલે નહીં મને દુઃખ થાય છે પણ આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની છે અને ચારણોને એટલું કહું છું બાપ તમે વિરોધ હવે કાંઈ કરવો જ નથી હવે વડવાળી માથે મૂકી દીધો તો એનું સો મહિના મોગલ ઉજળ કરને કેને એકનું જો ગીગા એક નું બીજાને મોગલ હો વર ના રાખ્યા ગીગા એકનું કારણ હણે એને હણો ગીતા કહે છે અને છે અને નહીં રહેવા દઈએ પણ આ ન કરાય આ ચારણ જગદંબાનું અપમાન મને થાય અને રાખજો બાપ કોઈ ખોટી રીતે કોઈ નુકસાન થાય કોઈની ધર્મને કોઈને હાનિ પૂગે કારણ કે મારી પાસે હજારો આયરો અહીંયા સેવા છે એને ધર્મ સંકટ આવી જાય કે બાપુ ભાઈ કેમ સેવા કરો અરે મારા હાવા જ તમે તો બધાય શક્ય છો તમે તો મહાતા છો મડદ છો વીર પુરુષ છો અને કીધું હોય તો પછી કિંમત ક્યાંથી એટલે એટલો જાર વિરોધ જોકે આઈરોએ કર્યો છે વિરોધ બે ત્રણ મને આવ્યા છે આઈરોએ કર્યો છે પણ આ એકનો જ હું વિરોધ કરું છું કેનો આ એકનો જ આ ગીગાનો એકનો જ વિરોધ છે મારો કે ચારણો તળાજાનું પાણી ન પીતા બસ ઈ ગીગાનો એકનો જ હું વિરોધ કરું છું અહીંયા આયરો આવે છે મારી પાસે અઢાર આયરો આવે છે એક અવાજ માથે ઉભા રે છે લાખોના ખર્ચા કરે છે આહીરો પણ મારો વિરોધ આ ગીગાથીન છે અને કચ્છના આહીર તો ખમીરતાવાળા છે ક્યાંય હોનારત હોઈ ગયા પણ એની ખાનદાની એની મરદાનગી એની પરંપરા આજની તારીખમાં અહીંયા મૂકી નથી મૂકવાના પણ નથી કારણ કે જેની ભેરે ધર છે ને હજાર હાથવાળી બેઠી છે તો એક ગીગાથીને જ મારે વાંધો છે કે અમારા આખા સમાજનું અપમાન કર્યું છે એમાં અપમાન અમારું કર્યું પણ ભેળું તમારું હોત કર્યું છે દેવાય દેવ બોધણની જે ઇતિહાસ સુધળો રચી ગયો છે આયર એની પ્રતિમાનું હડાહડ અપમાન એને કર્યું છે વિચાર તો કરો તો આક્રોશ સાથે કહું છું ચારણો કાંઈ કરવાનું નથી બોલવાનું નથી આ વડવાળીના મોગલના ખોળે નાખી દો એટલે એમાં મોગલ કયો તો ભલન હુંબાઈ કયો તો ભલન કરણી કયો હિંગળા કયો મેલડી કયો જે કયો નવ લાખે આમાં આવી ગઈ છે આ હાંજ હવાર માતાજીનો અખંડ યજ્ઞ છે ઘીનાળીઓનો અને તણ આરતી થાય છે અને માને ધા નાખી દીધી છે પણ ચારણો ધ્યાન રાખજો એ પાણી પીતા નહીં સમજી લેજો ચારણો હું તમને વારો સડાવી દઈશ એનું પાણી ન પીવો એના નામનું સમજી નાખવાનું રોઈ નાખવાનું અને આયરનો આ શબ્દ બોલ્યો આયરનો બોલે આયર આ શબ્દ બોલે જ નહીં ચારણની દીકરી વચ્ચે આયર બોલે વધી ન બોલે આયર બોલે જ નહીં મને દુઃખ થાય છે પણ કાંઈ વાંધો નહીં હું કોઈનો ધોખો નથી કરતો પણ દુઃખ સાથે મને કહેવું પડે છે આયરો તમે કોઈ વિડિયા ન મૂક્યા કે આજે અપમાન કર્યું છે કે આપણે આ આ રાક્ષસને આ ધાનના ધનેરવાને બે શબ્દો કહી કે ભાઈ તારે આ ન બોલાય આ એક તો મામા ભાણીની એકતા તોડો વાળો છે આહીરો તમને કાંઈ મને દુઃખ થાય છે આહીરો તમે ઉઠી કારણ અમે તો જાહેરમાં બોલી છે કે આયર અમારું મહાળ છે કે આ આહિર અહીંયા નેવું ટકા કામ કરે છે બાપ નેવ ટકા દસ ટકામાં અઢારે વર્ણ છે અમે નેવું ટકા અહીંયા આયર આયરાની દીકરીઓ બાયું બધા અહીંયા સેવા કરે મોગલની મને દુઃખ થાય છે કે આહિરો તમને કાંઈ વાંધો આવ્યો વિડીયો દેવામાં મને બહુ દુઃખ થાય છે આહિરો મને બહુ દુઃખ થાય છે કાંઈ વાંધો નહીં બાપ ન દીધો મને એનો કોઈ દુઃખ જ નથી માતાજી મુરલીધન મોગલ તમને બધાને રહેના રાખે પણ ગીગાનું મોગલ મૂળ નહીં રવા દે હું સાચી ઠોકીને કહું છું આ વડવાળી છે નહીં ગીગા તારું ધનોત વડવાળી મોગલ કાઢી નાખશે જા ગીગા તને ફટશે કારણ આયરાવું બોલે નહીં સમજી લેજે ગીગા આયેરાવું બોલે નહીં તેને વડવાળી મોગલ માફ નહીં કરે જય મોગલ